નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, અત્યારે લગભગ આ 2-3 દિવસથી થોડુંક વાદળછાયું વાતાવરણ છે. તો વાદળછાયું વાતાવરણના કારણે હવે ખેડૂત મિત્રો તમે ચણાનું વાવેતર, શિયાળુ પાકમાં ખેડૂત મિત્રો તમે ચણાનું વાવેતર કર્યું હોય, ધાણાનું વાવેતર કર્યું હોય, જાર, મકાઈ, બાજરી કોઈ પણ પાકનું વાવેતર કર્યું હોય, એમાં ખેડૂત મિત્રો હવે ઈયળનો પ્રશ્ન રહેશે અને ખાસ કરીને ચણાના પાકમાં અને મકાઈ, શેરડી, બાજરી એવા પાકમાં ઈયળનો ઉપદ્રવ પુષ્કળ પ્રમાણમાં રહેતો હોય છે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરશું કે અત્યારે શિયાળુ પાકમાં ઈયળ આવતી અટકાવવા અથવા તો ઈયળના કંટ્રોલ માટે, ઈયળના નિયંત્રણ માટે તમે કઈ કઈ દવાઓ વાપરવાથી ફાયદો થાય, જેથી કરીને ઈયળનું લાંબા ગાળાનું નિયંત્રણ મળે. તો એના વિશે આજના વિડીયોમાં આપણે વાત કરીશું. તો જો ખેડૂત મિત્રો તમે ચણા, જાર, મકાઈ કે અથવા તો તમે ધાણા કર્યા હોય, જીરું કર્યું હોય, એમાં ઈયળ આવ્યું હોય તો એને ઈયળને અટકાવવા માટે કઈ કઈ દવાઓ આવે એના વિશેના આજના વિડીયોમાં વાત કરવાના છીએ. તો ખેડૂત મિત્રો, આ વિડીયો તમે શાંતિથી સાંભળજો, જેથી કરીને તમે તમારા કોઈ પણ પાકમાં આવેલ ઈયળને કંટ્રોલ કરી શકો છો. એમાં સર્વપ્રથમ આપણે વાત કરીએ તો જે આયુષ ક્રોપ કેરનું આવે છે સેજર, એમામેક્ટિન બેન્ઝોએટ 1.9 EC ફોર્મ્યુલેશનમાં આવે છે. સેજરનું માપ 20થી 25 mlના માપથી જો છંટકાવ કરવામાં આવે તો તમારે 10થી 12 દિવસ સુધી ઈયળનો કંટ્રોલ રહે છે અને લાંબા ગાળા સુધી ઈયળ લાગવા દેતું નથી. એનું નામ છે આયુષ ક્રોપ કેરનું સેજર. સેજર એટલે કાતર, ઈયળને કાપી નાખે એવી પ્રોડક્ટ હોય તો આયુષ ક્રોપ કેરનું સેજર. ત્યારબાદ આવે છે રેવા કેમિકલનું A1 56, emamectin benzoate 1.9 EC A1 56. આ ખેડૂત મિત્રો ઈયળના કંટ્રોલ માટે સારામાં સારી પ્રોડક્ટ છે. આનું પણ માપ હોય છે 20થી 25 mlનું, 20થી 25 ml લેખે છે. કોઈ પણ પાકમાં છંટકાવ કરવામાં આવે તો ઈયળના લાંબા ગાળાનું નિયંત્રણ આપતી એવી પ્રોડક્ટ છે એકે 56. ત્યારબાદ આવે છે મિસ્ટા. મિસ્ટા વિશે વાત કરીએ તો આમાં ખેડૂત મિત્રો ડબલ કંટ્રોલ છે, ફિપ્રોનિલ 3.5% છે અને ઇમામેક્ટિન બેન્ઝોએટ 1.5% છે. તો ખેડૂત મિત્રો ડબલ કન્ટેન્ટ હોવાના કારણે ઈયળ તથા થ્રિપ્સનો પણ કંટ્રોલ કરે છે અને કોઈ પણ પાકને લીલોછમ બનાવી દે એવું છે આ વીમા કેમિકલનું મિસ્ટા પ્રોડક્ટ છે. તો એનો પણ તમે ઈયળના કંટ્રોલ માટે ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ એનાથી થોડોક ઊંચી ટકાવારી વાળું આવે છે ઇવિલ 5G, evil SG, જે ઇમામેક્ટિન બેન્ઝોએટ 5%. આમ ઘણા બધા ખેડૂત મિત્રો એમ કહેશે કે ભાઈ ઈયળ માટેની કળી આપો. આ છે ઈયળ માટેની કળી ઇમામેક્ટિન બેન્ઝોએટ 5%, જે ઈયળ 10થી 15 ગ્રામ લેખે એક પંપમાં છંટકાવ કરવામાં આવે તો લાંબા ગાળા સુધી નિયંત્રણ મળે છે અને ત્યારબાદ ઈયળને લાંબા સમય સુધી લાગવા દેતું નથી. ત્યારબાદ આપણે વાત કરીએ તો અદામા કંપનીનું આવેલું ડોક્સાગન, જે ખેડૂત મિત્રો ઇન્ડોક્ઝા કાર્બ, આ ઝેર ઈયળના કંટ્રોલ માટે લાંબા ગાળાનું કામ આપે છે અને ફાલ પણ બેસાડે છે. એટલે અવાટનું સુધારેલું વર્ઝન હોય તો એ છે અદામાનું ડોક્સાગાન, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. અને આનું માપ હોય છે 20થી 25 ml લેખે એક પંપમાં છંટકાવ કરવામાં આવે તો લાંબા ગાળા સુધી ફાયદો મળે છે. ત્યારબાદ અદામા કંપનીનું એનાથી આગળનું વર્ઝન આવેલું છે કોસાયર. કોસાયર 18.5%, એનું ઝેરનું નામ છે ક્લોરોથોરોનિલ 18.5%. તો આનો પણ તમે ઉપયોગ કરી શકો છો. અને આ કોસાયરનું માપ હોય છે 8થી 10 ml લેખે જો કોસાયરનો છંટકાવ કરવામાં આવે તો ઈયળનું 15થી 20 દિવસ સુધી લાંબા ગાળાનું રિઝલ્ટ આપતી એવી કોઈ દવા હોય તો એ છે કોસાયર. ત્યારબાદ એવી જ પ્રોડક્ટ છે મોકિન, કે ગોદરેજનું આવે છે મોકિન. તો મોકિનનો પણ તમે ખેડૂત મિત્રો 8થી 10 ml લેખે ઉપયોગ કરી શકો છો. મોકિન એટલે કે ગોદરેજનું કોરાજન એવું પણ કહી શકાય. મોકિનનો ઉપયોગ તમે 8થી 10 ml લેખે કરો અને 20થી 25 દાડા સુધી રિઝલ્ટ આપતી દવા છે મોકિન, તો એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ ખેડૂત મિત્રો આવે છે છેલ્લે અને લાસ્ટમાં ગોદરેજ કંપનીનું નવું આવેલું જાપાની ટેકનોલોજીવાળું ગોદરેજનું ગ્રાસિયા. તો ખેડૂત મિત્રો કોઈ પણ પાકમાં તમારે થ્રિપ્સ અને ઈયળના કંટ્રોલ માટે બેસ્ટમાં બેસ્ટ દવા જો કોઈ હોય અને લાંબા ગાળાનું રિઝલ્ટ આપતી કોઈ પણ પ્રોડક્ટ હોય તો એ ગોદરેજ કંપનીનું જાપાની ટેકનોલોજીથી બનેલું ગોદરેજનું શક્તિશાળી ગ્રાસિયા કહી શકાય. તો ખેડૂત મિત્રો આપણે આજે આ અલગ અલગ દવાઓની વાત કરી છે. જે ઇમામેક્ટિન બેન્ઝોઇટ 1.9 છે, ત્યારબાદ ફિપ્રોનિલ વત્તા 1.9 ઇમામેક્ટિન બેન્ઝોઇટ, ત્યારબાદ ઇન્ડોક્ઝાકાર્બ ડોક્સાગન, ત્યારબાદ આપણે કોરાઝન અને આ ઉપરાંત ગોદરેજનું ગ્રાસિયા, આવી અલગ અલગ દવાઓની ચર્ચા કરી છે. આ દવાઓ ખેડૂત મિત્રો સારી કંપનીની છે અને તમને ગુજરાતના કોઈ પણ સ્થળે મળી રહે એવી આ વસ્તુ છે. તો ખેડૂત મિત્રો તમારા પાકમાં જો ઈયળનો ઉપદ્રવ હોય તો તમે આ દવામાંથી તમને કોઈ પણ તમારા નજીકના એગ્રો સેન્ટર પરથી પાસેથી દવા મળે ત્યાંથી લઈ અને તમે એનો ઉપયોગ કરી શકો છો. આનું 20થી 25 mlનું માપ હોય છે. એનું 20થી 25 mlના માપથી છંટકાવ કરવામાં આવે તો લાંબા ગાળાનો ફાયદો હોય છે. 1.9નું 20થી 25 mlનું માપ હોય છે, જ્યારે કોરાજન ઝેરનું 8થી 10 mlનું માપ હોય છે. બીજું ગ્રાસિયાનું પણ 10 mlનું માપ હોય છે, ઇન્ડોક્ઝા કાર્બનનું પણ 20 mlનું માપ હોય છે અને જે ઇમામેક્ટિન બેન્ઝોઇટ આવે છે 5% કળીનું 15 ગ્રામનું માપ હોય છે. આ બધી વસ્તુમાં તો ખેડૂત મિત્રો તમે કોઈ પણ વસ્તુનો તમારા નજીકના એગ્રો સેન્ટર પરથી મળે એનો તમે ઉપયોગ કરી શકો છો અને તમારા કોઈ પણ પાકમાં આવેલી ઈયળને લાંબા ગાળા સુધી નિયંત્રણ કરી શકો છો. તો ખેડૂત મિત્રો Vishvas Agro Agency ધુડાભાઈ, જો ખેડૂત મિત્રો તમારા કોઈ પણ પાકમાં ઈયળ આવી હોય તો આ ઈયળમાં તમે આ દવાનો ઉપયોગ કરી અને લાંબા ગાળાનું નિયંત્રણ મેળવો અને તમારા પાકને ઈયળથી કે આવેલા ભરડાથી સુરક્ષિત રાખો. તો આ વર્ષે આ વાદળછાયા વાતાવરણના કારણે ચણામાં પણ એટલી બધી ઈયળ આવવાની શક્યતા છે. આ ઉપરાંત આ વર્ષે ઘઉંમાં પણ ભરડો આવે છે, નહીંતર ઘઉંમાં ક્યારેય ઈયળો લાગતી નથી, પણ આ વર્ષે ઘઉંમાં પણ ઈયળો લાગેલી છે. તો કોઈ પણ દવાનો તમે ઘઉં હોય, ચણા હોય કે બાજરી હોય કે મકાઈ હોય કે શેરડી હોય અથવા તો તમે જીરું કર્યું હોય કે વરિયાળી કરી હોય કે ધાણા કર્યા હોય, એ પાકમાં તમે ઈયળ આવી હોય તો તમે આ દવાનો ઉપયોગ કરી અને તમે ઈયળને, તમારા પાકને ઈયળથી લાંબા ગાળા સુધી છુટકારો અપાવી શકો છો અને તમારા પાકને બચાવી શકો છો. તો ખેડૂત મિત્રો, આ વિડીયો જો ઈયળ લાગી હોય ખેડૂત મિત્રો મોકલજો, જેથી કરીને એ ઈયળને નષ્ટ કરી શકે છે અને ઈયળ માટે કઈ દવાનો ઉપયોગ કરવો એની પણ માહિતી મળી રહે. તો હવે પછી આપણે ખેતી માટેનો નવો વિડીયો બનાવીએ ત્યાં સુધી રજા આપો. આવજો, આભાર. જય જવાન, જય કિસાન.